શ્રી નરહરિભાઈ અમીન મારા સાથી સંસદ સભ્ય શ્રી પરિમલભાઈ નથવાણી શ્રી ઘનશ્યામભાઈ શ્રીમતી નીતાબેન વરૂણ અમીન મંચ પર ઉપસ્થિત અન્ય મહાનુભાવ અને આ સભાગારમાં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો નમસ્કાર તમે બધા સેટ થઈ ગયો તો બેસી જાવ જરા હવે પેલા અહીંયા ઉભો રહીને જ બોલવાનો છું એટલે હવે એંગલ સેટ કરીને બેસ જ તું આજે જન સહાયક ટ્રસ્ટ દ્વારા સંચાલિત હીરામણી આરોગ્ય ધામના ઉદઘાટનનો કાર્યક્રમ બીજા નોરતાના દિવસે છે ઉતાર નહરિભાઈ નરહરિભાઈના જીવનમાં પણ આવ્યા પરંતુ સતત કાર્યરત રહી કોઈ ને કોઈ માધ્યમથી સમાજની સેવા કરવી લોકોની સેવા કરવી અને સમસ્યાઓનું નિરાકરણ કરવું ઓછા લોકો કરી શકતા હોય છે પહેલા ક્રિકેટ એસોસિએશનના માધ્યમથી ગુજરાતભરના ખેલાડીઓને સારી માળખાકીય સુવિધાઓ ઉભી કરવી પછી શિક્ષાના સાથે સ્કૂલના માધ્યમથી જોડાઈ લગભગ ચાર હજાર બાળકોને સારું શિક્ષણ ન શિક્ષણ બાળકોના સર્વાંગીણ વિકાસ માટે તમે પ્રયત્ન ઘરડા ઘર પોતાના વતનની અંદર આ હોલ બનાવવાનો અન્નપૂર્ણા ટ્રસ્ટ અનેક ગતિવિધિઓ સાથે જોડાયા પછી અંતે માતા પિતાની સ્મૃતિમાં આ હિરામણી આરોગ્ય ધામનું નિર્માણ એ ખૂબ અભિનંદનીય અને જેના માટે અભિનંદન આપવા પડે એવી ગતિ છે આપણે સૌ જાણીએ છીએ કે ફાસ્ટ જીવન પ્રદૂષણયુક્ત વાતાવરણ અને જમીન પણ પ્રદૂષણ પ્રદૂષિત થઈ પાણી પણ પ્રદૂષિત થયું

એક લાંબા નુકસાનમાંથી શરીરને બહાર લાવવાની જરૂર પડે એને ટકાવવું પડે અને ફરીવાર પહેલા જેવી અવસ્થામાં લાવવું પડે અને આ બધી ટ્રીટમેન્ટ અત્યંત મોંઘી ગરીબો માટે મધ્યમ વર્ગના લોકો માટે અને ગ્રામીણ ક્ષેત્ર માટે અલભ્ય અને ઉપલબ્ધતા પણ ઓછી આ બધી વસ્તુઓનું ધ્યાન રાખી નરેન્દ્રભાઈએ

જ્યારે છેલ્લું ના છૂટકાનું હોય ત્યારે જ ટ્રીટમેન્ટ આપવી એ રીતે આપણી માનસિકતા સામૂહિક માનસિકતા બની તેમાં કોઈનો દોષ નથી એની પ્રત્યે જાગૃતતા જાગૃતતા કેરવી એ પછી પણ જો કોઈ આરોગ્ય કોઈનું કથરે તો એના આરોગ્યની વ્યવસ્થા ઉપચાર અનેક પ્રકારના પાસાઓને સમાજની અંદર આવતા પરિવર્તનો બારીકીથી અભ્યાસ પણ કરું છું નરેન્દ્રભાઈ એ એકદમ બારીકીથી આખી સમસ્યાનો અભ્યાસ કરી જેનાથી નાના નાના પચીસ ત્રીસ પ્રકારના રોગોથી નાગરિકો દૂર રહે પછી દરેક ઘરમાં શુદ્ધ પીવાનું પાણી જેનાથી પાણીજન્ય રોગોની માત્રા ઘટી જાય એ પછી દરેક જેનાથી ગંદકી ના ફેલાય અનેક પ્રકારના રોગો ના ફેલાય એ પછી યોગ યોગ અને શરૂઆત સાથે જ નિયમિત વ્યાયામ અને યોગ ને એમને લગભગ સમગ્ર વિશ્વની અંદર પોપ્યુલર કર્યું લોકપ્રિય કર્યું અને યોગ પ્રત્યેની વ્યાયામ પ્રત્યેની જાગૃતતા વધારી અને એનાથી પણ રોગોને રોકવાની શરૂઆત કરી એ પછી આયુષ્યમાન ભારત કાર્ડ કરોડ લાખ સુધીની બધી જ વ્યવસ્થાઓ અને એમને આર્થિક બોધમાંથી મુક્ત કરવાનું કામ કર્યું પાંચ લાખ સુધીનો નો ઇલાજ થાય પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના હોય તો શું થાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે

બીજી પંચોતેર હાજર મેડિકલ સીટો વધારવાની એની સાથે સાથે પી એસ નું અપગ્રેડેશન આ બધું થયા પછી દવાઓ મોંઘ્યું હોય તો શું થાય એટલા માટે જનરિક દવાઓની દુકાનોનું એક ઝાડો ગુન્થયું લગભગ દસ ટકા થી ત્રીસ ટકા માં દરેકે દરેક ગંભીર પ્રકારના રોગો રોગોની દવા સસ્તામાં મળી જાય એ પ્રકારની વ્યવસ્થા કરી અને અંતે રમત ગમતની વ્યવસ્થા સમગ્ર ચક્ર લગભગ જુદા જુદા પ્રકારની યોજનાઓમાંથી બન્યું અને સાડત્રીસ યોજનાઓ જ્યારે જાહેર થઈ ત્યારે બધાને લાગ્યું કે એક એક યોજનાઓ છે જ્યારે સાડત્રીસ યોજનાઓનું ચક્ર પૂરું થયું ત્યારે ખબર પડી કે એકસો ચાલીસ કરોડ નાગરિકોના આરોગ્યની સંપૂર્ણ વ્યવસ્થા આ સાડત્રીસ યોજના એક રાજનેતા સંવેદનશીલતાની સાથે દૂરદર્શિતાની સાથે સમાજ જીવનના પોતાના અનુભવનો યોજનાઓ બનાવી સમાજના દુખ નિવારણમાં કઈ રીતે ઉપયોગ કરી શકે એનું આ આદર્શ ઉદાહરણ છે આવું અનેક ક્ષેત્રોમાં થયું અને કેટ કેટલી ચીજો છે હું અત્યારે ગણાવ જો તો 2 કલાક લાગે ના મારી જોડે ટાઈમ છે ના તમારી જોડે ટાઈમ છે એક દરેક દરેક ઘર માં ગેસ નું સિલિન્ડર આપી બધાને લાગ્યું કે ભઈ સુવિધા આપી પરંતુ ધુમાડાવાળા ચૂલા થી બેનો ફેફસા 50 વર્ષની ઉંમર થતા થતા ખતમ થઈ જતા હતા આંખની ની જ્યોતિ એમની દ્રષ્ટિ જતી રહેતી આવી અનેક ચીજો ને લોકોના આરોગ્ય સાથે જોડવાનું કામ કર્યું અને એની સાથે સાથે માળખાકીય સુવિધાઓ પણ ઊભી કરી આજે ઇન્ડોર પેશન્ટ તરીકે અનેક પ્રકારની સુવિધાઓ દેશની અંદર ઉપલબ્ધ છે પણ રોજ લેવાની ટ્રીટમેન્ટ જેમ ભૂપેન્દ્રભાઈએ કહ્યું કે કિડનીનો રોગ હોય ડાયાલિસિસ લેવું પડે નિયમિત લેવું પડે એની દિવસો અંતર પણ ઘટતા જાય જ્યાં સુધી કિડની ટ્રાન્સપ્લાન્ટ ના થાય ત્યાં સુધી અને એની સુવિધા નજીકમાં નજીક હોય સસ્તામાં સસ્તી હોય તો ગરીબ થઈ ગરીબ વ્યક્તિને એનો ફાયદો મળે શકે ફિઝિયોથેરેપી અનેક પ્રકારના અનુસંધાનો સમગ્ર વિશ્વની અંદર થાય શરીરના લગભગ એકસો ચાલીસ સ્નાયુઓ માટે ફિઝિયોથેરેપીની વ્યવસ્થાઓ ઊભી થઈ એના સાધનો બન્યા પરંતુ એની ઉપલબ્ધતા હજી આપણા દેશમાં પાંગરી હતી હું અત્યારે એક સેન્ટર જોઈને આવ્યો થોડું અલપ જલપમાં જોઈ કોઈક દિવસ શાંતિથી આવીશ પરંતુ નરહરિભાઈ અલભ્ય હોય એવા ફિઝિયોથેરપી સાધનો અને બજેટ થેરેપીના સાધનો બહુ જ સસ્તા દરે લોકોને ઉપલબ્ધ થાય એવી વ્યવસ્થા કરી છે આજે ખરેખર મને આનંદ છે મેં હાથો પાડી હતી નરહરિભાઈના દબાણમાં આવવાની પણ નરે સારું કર્યું આ શુભ કાર્યમાં તમે મને જોડ્યો અને મારું પણ એની અંદર એક પ્રકારથી વધી અને જોડાવાનું પણ થયું મિત્રો સાર્વજનિક જીવનમાં પદનું મહત્વ નથી સાર્વજનિક જીવનમાં સક્રિયતા અને ઉદ્દેશોનું નું મહત્વ છે ઉદ્દેશ લોકોનું ભલું કરવાનો હોય અને પદ વગર સક્રિય રહેવાની જો હોશ હોય તો સાર્વજનિક જીવનમાં ક્યારેય કોઈ વ્યક્તિ ઈરિલેવન્ટ કાલબાહ્ય ના થાય એનું આદર્શ ઉદાહરણ નરહરી છે અને આજે એમને પોતાના માતૃસ્થાનની અંદર પોતાના ગામની અંદર અદાલતની અંદર આ એક સુંદર સેન્ટર ઊભું કર્યું છે આ પરિવારના સ્મૃતિમાં હીરામણી આરોગ્યધામ બનાવ્યું મારી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને મને અહીંયા બોલાવી

ગૃહ અને સહકાર મંત્રી આદરણીય મુરબ્બી અમિતભાઈ શાહ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય મુરબ્બી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજસભાના સભ્ય